Kheda તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા સાબરમતી નદીના પાણી. ખેડાનું રસિકપુરા ગામ સાબરમતી નદીના પાણીમાં ડૂબ્યું. રસિકપુરામાં જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ. રસિકપુરાની પ્રાથમિક શાળા બહાર બાળકો પાણીમાં ભૂસકા મારતા જોવા મળ્યા. જ્યાં જુઓ ત્યાં ચારેય બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જ્યાં દરેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે. સાબરમતીના નદીના પાણી ફરી વળ્યા છે. ખેડાનું રસિકપુરા ગામ જ્યાં સાબરમતી નદીના પાણી ફરી વળતા કેડસમા પાણી ભરાઈ ચૂક્યા છે. રસિકપુરામાં જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય ફેલાઈ ગયું છે.
સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો ને સાબરમતી નદીમાં જળસ્તર વધ્યું અને તેના કારણે ખેડા તાલુકાના કેટલાય ગ્રામ્ય વિસ્તારો છે તે ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થયા. કહી શકાય અત્યારે આપણે છીએ આ ગામ છે રસિકપુરા, ખેડા તાલુકાનું રસિકપુરા ગામ, અને અહીંયા આગળ જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. મહત્વની બાબત છે કે આ રસિકપુરા ગામમાં જવાનો મુખ્ય માર્ગ છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. આ મુખ્ય માર્ગ ઉપર કમર સુધીના પાણી ભરાઈ ગયા છે.